મિત્રો, આજે આપણે એક સત્ય ઘટના પર આધારિત એક વાર્તા જાણવા જઈ રહ્યા છીએ, જેમાં એક છોકરી પરણેલી પણ નથી તેમ છતાં બની જાય છે માતા. તો જાણો કયા સંજોગોમાં એક કુંવારી છોકરી બને છે બે દીકરીઓની માતા. તેના માટે પૂરી પૂરી સ્ટોરી ધ્યાનથી સાંભળો. આ કુંવારી છોકરી પર તમને ગર્વ થશે. કિરણ લેપટોપ પર પોતાની ઓફિસનું કામ કરી રહી હતી અને તેની માતા સાથે વાત કરી રહી હતી. ત્યાં જ કિરણની પાસે તેની બંને દીકરીઓ વીણા અને વર્ષા એકદમ ખુશીપૂર્વક આવે છે અને જણાવે છે કે મમ્મી, આજે તો અમને સ્કૂલમાંથી બાર્બીવાળી બેગ ગિફ્ટમાં મળી છે. આ સાંભળતા જ કિરણ પોતાની બંને દીકરીઓ સામે પ્રેમથી જુએ છે અને ગર્વ અનુભવે છે. તેની બંને દીકરીઓના વાંકડિયા વાળ, ભૂરી આંખો અને ચહેરા પર એક સુંદર સ્મિત છલકતું હતું. મિત્રો, જાણે એક બગીચામાં સુંદર ફૂલો ખીલીને બગીચાની રોનક વધારે છે, એ જ રીતે બંને દીકરીઓ પોતાની કિલકારીઓ અને હાસ્યથી કિરણના ઘર અને સંસારની રોનક વધારી રહી હતી. બંને દીકરીઓ ભણવામાં પણ હોશિયાર અને વિચારો પણ બંનેના સુંદર. આ જોઈ કિરણ પણ ભગવાનનો આભાર માની રહી હતી કે ભગવાને મને ખૂબ જ સુંદર અને સમજદાર બે દીકરીઓ આપી છે. હું ખૂબ જ નસીબદાર છું કે ભગવાને મને આ બંને દીકરીઓની માતા બનાવી. ત્યારબાદ કિરણ પોતાની માતાને પૂછે છે, મમ્મી, મેં ગયા જન્મમાં એવા તો કયા પુણ્ય કર્યા હશે કે મને આટલું સરસ સંતાન સુખ પ્રાપ્ત થયું છે? આ સાંભળી કિરણના મમ્મી કાંઈ બોલતા નથી અને માત્ર હકારમાં માથું હલાવે છે. ત્યારે કિરણ ફરી એની માતાને પૂછે છે કે મમ્મી, તું કેમ કંઈ બોલી નહીં? શું મારી દીકરીઓ તને વાલી નથી? આ સાંભળીને કિરણના માતા રેવતીબેન જણાવે છે કે બેટા, એવું નથી, પણ આ વાત સાંભળી મને ભૂતકાળ યાદ આવી જાય છે. ત્યારે કિરણ જણાવે છે, અરે મમ્મી, ભૂતકાળ ક્યાં એટલો બધો ખરાબ હતો જો તું એને યાદ કરીને ઉદાસ થઈ જાય છે. ભગવાને મને આ બંને પરીઓની માતા બનાવીને મારા પર મહેરબાની કરી છે. ત્યારે તેની માતાથી ચૂપ ન રહેવાયું અને બોલી ઉઠી કે તું સમાજનું તો વિચાર, લોકો તારા વિશે કેવી કેવી વાતો કરી રહ્યા છે કે લગ્ન કર્યા વગર બે દીકરીઓની માતા છે, ન જાણે ક્યાં મોઢું કાળું કર્યું હશે, શું ખબર કોની હશે આ દીકરીઓ. કિરણ આટલા વર્ષો પછી પણ કેવી બિંદાસ રહે છે, તેણે સમાજ અને પરિવારની કંઈ પરવા જ નથી. આટલું કહી કિરણની માતા આગળ જણાવે છે કે બેટા, હું પણ એક મા છું. મારાથી મારી દીકરી વિશે સમાજ આવી ગંદી વાતો કરે તે સહન નથી થતી. આટલું કહીને તે રડવા લાગે છે. આ જોઈને કિરણ તેની માતાને સમજાવે છે કે હું તમને રડતા નથી જોઈ શકતી, અને રહી વાત લોકોની, તો હું એવા લોકોનું કેમ માનું અને તેમને મારા વિશે શું જણાવું? શું આ લોકો મને સમજી શકશે? શું આ સમાજ ક્યારે એવું કામ કરી શકશે જે હું કરું છું? પરંતુ મમ્મી, તું પણ આવા લોકો જેવી વાતો ન કર તો સારું. આમ કહી તે પોતાની માતાની વાતોથી નારાજ થઈ પોતાનું લેપટોપ લઈ પોતાના બેડરૂમમાં જતી રહે છે. હવે કિરણ પણ પોતાના આંસુ રોકી શકી નહીં અને ભીની આંખો સાથે કિરણ સાત વર્ષ પહેલાંના ભૂતકાળમાં ખોવાઈ જાય છે. સાત વર્ષ પહેલાં કિરણ જોબ કરતી હતી. એક દિવસ કિરણને જોબ પરથી છૂટવામાં મોડું થઈ જાય છે અને જ્યારે તે રેલવે સ્ટેશનથી ઘરે જઈ રહી હતી ત્યારે તેને ખૂણામાં અંધારામાં એક બેગ દેખાય છે. તે બેગમાં નવજાત શિશુનો રડવાનો અવાજ આવતો હતો. પહેલાં તો કિરણને થયું કે પોલીસને જાણ કરે, પરંતુ તેણે પહેલાં બેગ ખોલીને જોવાનું નક્કી કર્યું. કિરણે બેગ ખોલ્યું તો તેમાં એક નહીં પણ બે સુંદર માસૂમ બાળકીઓ રડતી હતી. તે પ્રેમાળ બાળકીઓને જોઈ કિરણનું માતૃત્વ જાગી ગયું અને તે બંને બાળકોને લઈ ઘરે આવી. કિરણે વિચાર્યું કે આ બાળકીઓ એક દીકરીની જાત છે, એના પરિવારે ત્યાગ કર્યો તો શું થયું? જો હવે હું પણ તેનો ત્યાગ કરી દઈશ તો હું એક સ્ત્રી ન બની શકું. એક સ્ત્રી બીજી સ્ત્રીનો આ રીતે કેમ ત્યાગ કરી શકે? થોડામાંથી થોડું ખાઈશ પણ પ્રેમથી દીકરીઓનું પાલન કરીને સાથે રહીશું. આમ વિચારીને કિરણ સમાજની પરવા કર્યા વગર તે બંને દીકરીઓનો ઉછેર કરવા લાગી. પરંતુ મિત્રો, આ દીકરીઓ પણ કિરણના ઘરમાં શુભ પગલાઓ લઈને આવી હતી, કારણ કે ત્યારબાદ કિરણ જે કંપનીમાં કામ કરતી હતી તે કંપનીની તે કંપનીની તે સીઈઓ બની ગઈ અને તેની આવક પણ ચાર ગણી વધી ગઈ. કિરણ આ બધું યાદ કરી રહી હતી ત્યાં જ તેની બંને દીકરીઓ તેની પાસે આવી. કિરણ તેને પ્રેમથી ભેટી પડી અને વિચારવા લાગી, સમય પણ કેટલો ફટાફટ ચાલ્યો જાય છે. દિવસો જતાં મારી પરીઓ ઘણી મોટી થઈ ગઈ અને સાથે સાથે એટલી સમજદાર અને હોશિયાર પણ. આજે કિરણ એની બંને દીકરીઓ સાથે ખૂબ જ ખુશ છે. મિત્રો, આપણે પણ કોઈના વિશે કંઈ બોલતા કે વિચારતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ. આવા ઘણા કિસ્સાઓ દુનિયામાં મોજૂદ છે. મિત્રો, સરકાર ઘણા પગલાઓ લઈ રહી છે દીકરીના હિતમાં, પરંતુ તેમ છતાં પણ સમાજના અમુક લોકો દીકરાના લાલચમાં દીકરીનો ત્યાગ કરી દેતા હોય છે. આખરે આટલી પ્રેમાળ, સમજદાર અને હોશિયાર દીકરીઓનો કેમ જન્મતાની સાથે જ ત્યાગ કરી દે છે? તો કેટલાક લોકો તો દીકરીઓને જન્મ આપતા પહેલાં જ ગર્ભમાં જ તેની હત્યા કરી નાખતા હોય છે. આ સ્ટોરી તમને ગમી હોય તો એક કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી દેજો.